મારા બૂથ ઉપર મારા માતુશ્રીને લઈને મતદાન કર્યું છે અને સૌ મતદારોને પણ અપીલ કરું છું કે લોકશાહી અને આ બંધારણને જીવંત રાખવા માટે સૌ વધુમાં વધુ મતદાન કરે. મને વિશ્વાસ છે કે પોરબંદર લોકસભા મત વિસ્તારના લોકોને જે સમસ્યાઓ છે એ સમસ્યાઓના ઉકેલ માટે સરકાર સામે આક્રોશ વ્યક્ત કરવા માટે વધુ મતદાન થશે અને લોકો મત દ્વારા એમનો આક્રોશ વ્યક્ત કરી કોંગ્રેસ પાર્ટીને વિજય બનાવશે.
લલિતભાઈ, કેટલી સીટ આવશે અત્યારે ગુજરાતમાં?
ગુજરાતમાં દસથી બાર સીટ કોંગ્રેસ પાર્ટી જીતે એવા મીડિયા, સટ્ટા બજારના અહેવાલો ઉપરથી લાગી રહ્યું છે કે ગુજરાતમાં બારેક સીટ જે પર કોંગ્રેસ વિજય થશે.
ક્ષત્રિય સમાજની નારાજગીનો કોંગ્રેસને કેટલો ફાયદો મળશે?
સો ટકા. ફક્ત ક્ષત્રિય સમાજ જ નહીં, પરંતુ કોળી સમાજ, પાટીદાર સમાજ વિશે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ દ્વારા જે ટિપ્પણી કરવામાં આવી છે એની અસર થવાની છે. અને ગઈકાલે અમારા લેવા પાટીદાર સમાજના મોભી નરેશભાઈ પટેલની વિરુદ્ધની અંદર જે પ્રોપરગંડા ચલાવવામાં આવ્યો છે એનાથી સમગ્ર ગુજરાતના લેવા પાટીદાર સમાજ નારાજ છે અને એમની નારાજગી મત દ્વારા એ પ્રગટ કરશે.
મતદારો છે તે કયા મુદ્દા ઉપર કોંગ્રેસને મત આપશે?
મોંઘવારી, બેરોજગારી, ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, ખેત ઉત્પાદન માટે જરૂરી ચીજ વસ્તુઓ, ખાતર, બિયારણ, જંતુનાશક દવાના ભાવો આસમાને પહોંચ્યા છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને મતદારો મતદાન કરશે એવો અમને વિશ્વાસ છે.